મુજબ, આપણા રીત રિવાજ મુજબ આપણા મહેમાનોને આપણે welcome, સ્વાગત કરવું જરૂરી છે. તો હવે પછી આપણો સ્વાગતનો દોર થોડો આગળ વધારશું. હું આપણી વચ્ચે જેને કહેવાય સારી ગુજરાતમાં, આજુબાજુ સ્ટેટમાં એવો સરસ મજાનો જે નામ ગુંજી રહ્યું છે એવા પરદેશીય પ્રમુખ રાજુભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. હું વેલાભાઈ ઝાપડિયા છે એમને વિનંતી કરીશ, વેલાભાઈ ઝાપડિયા જે રાજુભાઈનું સ્વાગત કરશે. વેલાભાઈ ઝાપડિયા આવો, વેલાભાઈ આવો. Thank you. આપણી વચ્ચે અમૃતભાઈ મકવાણા, લોકસભા પ્રમુખ સુરેન્દ્રનગર, એમનું સ્વાગત નારાયણભાઈ હદાણી. હું નારાયણભાઈ હદાણીને વિનંતી કરીશ, ઉપસ્થિત થશે નારાયણભાઈ હદાણી. આપણી વચ્ચે વિક્રમભાઈ દવે જે પ્રદેશ પ્રવક્તા છે, હરજીભાઈ દેવી પૂજક, એમને વિનંતી કરીશ. હરજીભાઈ દેવી પૂજક. આપણી વચ્ચે રમેશભાઈ મેર જે પૂર્વ પ્રમુખ આપ સુરેન્દ્રનગર આપણે વચ્ચે પધાર્યા છે. તો કિશોરભાઈ પરવીનભાઈ બથવાર, કિશોરભાઈ પરવીનભાઈ બથવાર, તાળીઓનો જોડા ગગડાટ કરશું તો મજા આવશે. સરસ મજાના માહોલમાં તાળીની મિત્રો કોઈ કરકસર નહીં કરતા. આપણી વચ્ચે અજીતભાઈ ખોરાણી, અજીતભાઈ ખોરાણી આપણી વચ્ચે લોકસભા વિધાનસભા સભા પ્રમુખ આપણી વચ્ચે ઉપસ્થિત છે. હું મનુભાઈ બથવારને વિનંતી કરીશ. મનુભાઈ બથવાર, મનુભાઈ પધાર્યા, સારું. કિરીટભાઈ ખાચર, કિરીટભાઈ આવો.
હવે પછી દાનાભાઈ રાજપરા, પ્રદેશ ઉપપ્રમુખ ઓબીસી, એમનું સ્વાગત કરશે ભાઈ શ્રી ઘુસાભાઈ મીર. ઘુસાભાઈ મીર પધાર્યા હતા આપણી વચ્ચે.
ચાલો આવી જાઓ.
હવે પછી દેવકરણભાઈ જોગરાણા, પ્રમુખ ચોટીલા, આપને વિનંતી કરીશ, એમનું સ્વાગત લીંબાભાઈ મકવાણા, લીંબાભાઈ મકવાણા. આપણી વચ્ચે હર્ષદભાઈ ત્રિવેદી એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. અમારા નારાયણભાઈ ચાવડા ભુવાને વિનંતી કરીશ, નારાયણભાઈ ભુવા. આમ તો નામ અનામી છે, સ્ટેજ ઉપર ખૂબ બિરાજમાન છે. સમયની પાબંદીના લીધે અમે અમારું જે ફૂલથી જે વઢવાણ પ્રભારી દીપકભાઈ કિલા, એમનું સ્વાગત કરશે અમારા જીવરાજભાઈ.
હાલો જીવરાજભાઈ છે ને.
આમ તો દોર સરસ મજાનો ચાલી રહ્યો છે. સ્ટેજ ઉપર અમારા જે મુખ્ય મહેમાનો છે બધા, એમને ફૂલની પાંદડીથી સ્વાગત કરી લઈશું, એટલે સમયની સાથે આપણે ચાલવું શક્ય બનશે. તો હું અમારા અમારા કાર્યકર્તાને વિનંતી કરીશ, જરા થોડું વાહ સરપંચજી વાહ, અમારા પટેલભાઈ એટલે ભૂકા કાઢી નાખે, વાહ. હવે પછી આપણે કાર્યક્રમને આગળ વધારતા હું પ્રદેશ પ્રવક્તા એવા વિક્રમભાઈ દવે આપણી વચ્ચે ઉપસ્થિત છે. વિક્રમભાઈ દવેને વિનંતી કરીશ કે આ ડાયરાને જમાવટ કરાવે વિક્રમભાઈ દવે.